પંચમહાલના શેહરા તાલુકાના ચાંદણગઢ મંદિર ખાતે વિધાનસભા ગૃહના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ અને સાંસદ રાજપાલ Singh યાદવની ઉપસ્થિતિમાં તાલુકા ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવા સાથે દારૂ જેવા વ્યસનથી દૂર રહેવા માટે પણ અપીલ કરી હતી સાથે જો ગામમાં ડારના અડ્ડા ચાલતા હોય તો મને ફોન કે WhatsApp દ્વારા જણાવજો આપણે આવા ડારના અડ્ડા ચલાવવા નથી पंचमहालला शहरा तालुकाना चांदणगड मंदिर ખાતે तालुका, तालुका भाजपनो स्नेह मिलन कार्यक्रम યોજાયો હતો વિધાનસભા ગૃહના उपाध्यक्ष ચીઠાભાઈ ભરવાર सांसद રાજપાલ Singh जाधव તેમજ જિલ્લા પ્રભારી ભરત ડાંગર જિલ્લા भाजप प्रमुख अश्विनભાઈ પટેલ જિલ્લા भाजप ઉપપ્રમુખ jignesh patak સહિત भाजप अग्रणियोंએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી स्नेह मिलन કાર્યક્રમમાં વિધાનસભા મત વિસ્તારમાંથી भाजप अग्रणियों पालिका प्रमुख तालुका पंचायत प्रमुख सरपंचों जिला पंचायत सदस्य तालुका पंचायत सदस्य सहित मोटी संख्या में कार्यक्रमों स्नेहमीलन कार्यक्रम भरवाड़ द्वारा उपस्थित नवा उर्षकामनाओं पाठी दारू जेवा व्यसन दूर रहने अपील करनेरा विस्तार में कोई दारू वेचत हो तो मैंने फोन के व्हाट्सएप अथवा पत्र लखजो जी आपने आवा दारू अड़ाव कई करूर नहीं नवा वर्ष ने राखला स्नेहमीलन कार्यक्रम संख्या म भाजप अग्रणी कार्यकर्ताओं उपस्थित रह રિપોર્ટર પ્રિતેશ દરજી પંચમહાલ આજ રોજ નવવરસનું શેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સભામિલન રાખવામાં આવ્યું હતું માં ખોડિયાના મંદિરના સાનિધ્યમાં નવવરસમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં પધારેલી નવવરસની વધારે શુભકામના પડી નવવરસનું સારું જાય સુખ સમૃદ્ધિ અને ફળ આપનારું નિવડે તેવી શુભેચ્છા સર્વ સમાજના લોકો અને મતદારોને નવવરસની શુભકામનાઓ આપવામાં આવે मंजूरी पत्र पड़ा